એના નજીકના લોકોનું કહેવું એમ છે કે નાનપણથી જ શેફાલી પર બોલિવૂડમાં જવાનું ભૂત સવાર હતું અને માત્ર 19 વર્ષની વયે એણે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝની અંદર એન્ટ્રી કરેલી અને પહેલાં જ વર્ષે બોલિવૂડ અભિનેત્રી શેફાલી જરીવાલાનું માત્ર 42 વર્ષની વયે નિધન થયું છે. કાર્ડિયાક એરેસ્ટને કારણે મોત થયું હોવાનું કહેવામાં આવે છે. આ શેફાલી જરીવાલા મૂળ ગુજરાતની હતી અને ગુજરાતી પરિવારમાં જન્મેલી હતી અને શેફાલીનું આમ બોલિવૂડની અંદર એટલું બધું મોટું યોગદાન નથી, પરંતુ 2002માં કાંટા લગા રિમિક્સ એક ગીત આવેલું, એને કારણે શેફાલી જરીવાલા જબરજસ્ત છવાઈ ગયેલી હતી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Shefali જરીવાલાનો જન્મ 1982માં થયો હતો. મૂળ ગુજરાતની હતી, પરંતુ એ ક્યાંની હતી એની વિગતો સામે નથી આવતી. ઘણા બધા એવું પણ કહેતા હતા કે શેફાલી મૂળ સુરતની હતી, પરંતુ કોઈ વાતનું કન્ફર્મેશન નથી મળતું. શેફાલી જરીવાલાના પિતાનું નામ સતીશ જરીવાલા છે અને માતાનું નામ સુનીતા જરીવાલા છે. શેફાલીનું ગઈકાલે મુંબઈમાં મોડી રાત્રે કાર્ડિયાક એરેસ્ટને કારણે નિધન થયું અને માત્ર 42 વર્ષની વયની હતી. આ ઉપરાંત શેફાલીનું જે થોડું ઘણું યોગદાન હતું, બિગ બોસ 13મી સિઝનમાં 2019-20માં આવેલી હતી અને મુઝસે શાદી કરોગે સલમાન અને અક્ષયની જે ફિલ્મ હતી એની અંદર એનો એક નાનકડો રોલ હતો. અને એ સિવાય બુગી વુગી 2018, નચ બલીએ 2012-13, નચ બલીએ, બિગ બોસ, શૈતાની રસ્મે 2024, આવી બધી જે સિરિયલો હતી પેલી એમાં એ દેખાયેલી હતી. પરંતુ એ ભણેલી આણંદની સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટીમાં અને એન્જિનિયર થયેલી હતી. એના નજીકના લોકોનું કહેવું એમ છે કે નાનપણથી જ શેફાલી પર બોલિવૂડમાં જવાનું ભૂત સવાર હતું અને માત્ર 19 વર્ષની વયે એણે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝની અંદર એન્ટ્રી કરેલી અને પહેલાં જ વર્ષે 2002માં જ્યારે એણે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરી ત્યારે કાંટા લગા જે ફિલ્મ હતી એ રીમેક એણે કરેલું અને એને કારણે એ બહુ જાણીતી બનેલી હતી. હવે હું તમારી સાથે મૂળ વાત એ કરીશ કે આટલી નાની વયની ઉંમરે બોલિવૂડની અંદર ઘણા બધા એવા કલાકારોના મોત થયા છે, એ ચિંતાનો વિષય છે. હવે વર્ષો પહેલાં શેફાલી જરીવાલાએ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને એક ઇન્ટરવ્યૂ આપેલો અને એની અંદર શેફાલીએ એવું કીધેલું હતું કે એને 15 વર્ષની વયે વાયનો હુમલો આવેલો હતો. વાય એટલે આપણે જેને આંચકી કહીએ, એ એને તે વખતે વારે ઘડીએ આંચકી આવતી હતી અને એણે તે વખતે એવું કીધેલું કે તણાવ અને ચિંતાને કારણે મને આવા આંચકીના હુમલા આવતા હતા, પરંતુ એ પછી એણે કસરત અને આરોગ્ય પર ધ્યાન રાખ્યું અને એ પછી બધું ઓકે થઈ ગયેલું. શેફાલીની નજીકના લોકોનું કહેવું એમ પણ છે કે એ આરોગ્યનું એટલું બધું ધ્યાન રાખતી હતી અને નિયમિત કસરત, જીમ બધું જ કરતી હતી અને સોફ્ટ ડ્રિંકથી પણ બહુ દૂર રહેતી હતી, છતાં પણ એને કાર્ડિયાક એરેસ્ટ આવ્યો એ ચિંતાનો વિષય છે. હવે અત્યાર સુધીમાં બોલિવૂડના જે 50 વર્ષથી ઓછી ઉંમરના જે કલાકારો છે કે જે આવી રીતના કાર્ડિયાક એરેસ્ટ કે હાર્ટ એટેકને કારણે મોતને ભેટ્યા છે, એમાં સિદ્ધાર્થ શુક્લ 40 વર્ષની વયના હતા અને 2 સપ્ટેમ્બર 2021ના દિવસે એમનું મોત થયું હતું. એ બિગ બોસ 13ના વિનર હતા. સિદ્ધાર્થ વીર સૂર્યવંશી ટેલિવિઝન અભિનેતા હતા અને 46 વર્ષની વયે 11 નવેમ્બર 2022માં એમનું મોત થયું હતું. કસોટી જિંદગી કે એવી અનેક સિરિયલોની અંદર સિદ્ધાર્થ વીર સૂર્યવંશીએ કામ કરેલું. પુનિત રાજકુમાર 46 વર્ષની વયના હતા અને 2 ઓક્ટોબર 2021માં એમનું મોત થયું હતું. કન્નડ ફિલ્મના <clears throat> superstar કહેવાતા હતા પુનિત રાજકુમાર. ચિરંજીવ સરજા 39 વર્ષના હતા અને 7 જૂન 2020ના દિવસે એમનું અવસાન થયું. એ પણ કન્નડ અભિનેતા હતા. અમિત મિસ્ત્રી 47 વર્ષના હતા અને 23 એપ્રિલ 2021ના દિવસે એમનું નિધન થયેલું. તેનાલી રામા જેવી અનેક સિરિયલોની અંદર અમિત મિસ્ત્રીએ કામ કરેલું. રાજ કૌશલ 49 વર્ષની વયે એમનું મોત થયું હતું અને 30 જૂન 2021ના દિવસે એમણે અંતિમ શ્વાસ લીધેલા. મંદિરા બેદીના પતિ અને ફિલ્મ ડિરેક્ટર તરીકે તેમનું નામ જાણીતું હતું. આ ઉપરાંત વિકાસ શેઠી 48 વર્ષની વયે મોત થયેલું 8 સપ્ટેમ્બર 2024 અને એ પણ ક્યોંકી સાસ ભી કભી બહુ થી જેવી અનેક સિરિયલોમાં એમણે કામ કરેલું હતું. એટલે અત્યારે ચર્ચાનો વિષય એમ છે કે આટલી નાની ઉંમરે 42 વર્ષની વયે હાર્ટ એટેક આવી જાય અને આવા અનેક લોકો છે કે જે નાની ઉંમરની અંદર હૃદય રોગના હુમલાનો ભોગ બની રહ્યા છે, તો આ એક ચિંતાનો વિષય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.